સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેઇન સ્નેચીંગ, ઘરફોડ, બળાત્કાર તથા પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ.
વડોદરા શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરધાર, ટ્રાફિક, ઇમોરલ, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિઓ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે કરેલ છે. જે સૂચના આધારે પ્રથમ બનાવમાં ફરિયાદી નાઓ તેમના પતિ સાથે સવારના મોર્નિંગ વોકમાં નીકળેલા અને ચાલતા ચાલતા આજવા રોડ પંડિત દીનદયાળ હોલ ખાતે પસાર થતા તે વખતે આરોપી સાગરીત સાથે મોટરસાયકલ ઉપર આવી ફરિયાદ નજીક મોટરસાયકલ લઈ ફરિયાદના ગળામાં હાથ નાખી સોનાની ચેન 35,000ની તોડી સ્નેચિંગ કરી નાસી ગયેલ હોય, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. બીજા બનાવમાં ફરિયાદી નાઓ ચાલતા ચાલતા ન્યૂ વીઆઈપી રોડ શ્રીજી વિલા પાસે આવેલ બગીચા પાસેથી પસાર થતા હતા. તે વખતે આરોપીએ સાગરીત સાથે મોટરસાયકલ ઉપર આવી ફરિયાદી નજીક મોટરસાયકલ લઈ ફરિયાદ પાસેનું પર્સ આંચકી લઈ પર્સમાં રાખેલ મોબાઈલ ફોન 7,000 તથા રોકડા 500 મળી કુલ 7,500ની મત્તા સાથેનું પર્સ આંચકી જઈ ગુનો કરેલ, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં કલમ 304(2), 54 બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ. સદર ગુનાઓમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ, જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રામાણિક કામ ધંધો કરતો નથી અને ઘણા માથાભારે અને જુનૂની સ્વભાવના છે અને સાગરીત ઇસમોની ટોળકી બનાવી સાગરીત સાથે મળી રાત્રિ તેમજ દિવસ દરમિયાન વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટુ વ્હીલર ગાડી ઉપર ફરી એકલ દોકલ આવતી જતી મહિલાઓ તથા સિનિયર સિટીઝનોને ટાર્ગેટ કરી ગળામાં પહેરેલ સોનાની ચેન તોડી જઈ નાસી જઈ તેમજ બંધ મકાનોને ટાર્ગેટ કરી મકાનના તાળા તોડી અવારનવાર ઘરફોડ ચોરીઓ કરી તેમજ નાગરિકોમાં ડરનું વાતાવરણ ઊભું કરી શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આચરે છે. આમ આરોપીએ ચેન પર્સ સ્નેચિંગ કરી મેળવેલ સોનાના દાગીનાઓ તેમજ મોબાઈલ વગેરે કિંમતી વસ્તુઓ આર્થિક ફાયદા માટે બજારમાં નજીવી કિંમતમાં વેચી નાખે છે. મળેલ રૂપિયા મોજશોખમાં વાપરી નાખે. આમ આરોપીની આવી અવારનવાર ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના માલ મિલકતની અસલામતી અનુભવે છે. આ રીતે આરોપીની ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાઈ આવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.